વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીના BCA સેમેસ્ટર-2ના પ્રોગ્રામિંગ સ્કિલ્સના પરીક્ષામાં પ્રશ્નપત્ર ઓનલાઈન મોકલવામાં છબરડો થતાં પરીક્ષા તેના નિત્યક્રમથી એક કલાક મોડી ચાલુ થઈ હતી, જેને પગલે વિદ્યાર્થી સહિત પરીક્ષા કામગીરીમાં જોડાયેલો સ્ટાફ ભારે અસંતોષ જોવા મળ્યો હતો. વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીમાં ચાલી રહેલી પરીક્ષા અંતર્ગત BCA સેમેસ્ટર-2ના પ્રોગ્રામિંગ સ્કિલ્સની મુખ્ય પરીક્ષામાં છબરડો જોવા મળ્યો હતો. 27/5ના રોજ પરીક્ષાનું પ્રશ્નપત્ર ઓનલાઈન મોકલવાની સિસ્ટમમાં ફેલ ગઈ હોય એમ એક નહીં બબ્બે વખત મોટા પ્રશ્નો ખોલવામાં આવ્યા હતા, જેને પગલે પરીક્ષા એક કલાક મોડી શરૂ થવાની સાથે કોલેજના પ્રશ્નપત્રના પ્રિન્ટિંગનો ખર્ચો પણ માથે પડ્યો હતો. ઉલ્લેખનીય છે કે યુનિવર્સિટી દ્વારા પરીક્ષાને પ્રશ્નપત્ર મોકલવા માટે ખાનગી એજન્સીનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. એજન્સી દ્વારા પ્રશ્નપત્ર તો સમયસર મોકલાવ્યું હતું, પરંતુ આશ્ચર્યની બાબત એ હતી કે ડમી પ્રશ્નપત્ર ન હતું, જેથી તુરંત જ સંલગ્ન કોલેજ દ્વારા પરીક્ષા વિભાગને જાણ કરવામાં આવી હતી. પરીક્ષા વિભાગ એજન્સીને તાકીદ કરતા બીજું પ્રશ્નપત્ર મોકલાવ્યું હતું, પરંતુ તે પણ સાચું ન હતું, એટલે કે ડમી પ્રશ્નપત્ર હતું. જો કે છેવટે ત્રીજી વખત જે પ્રશ્નપત્ર મોકલવામાં આવ્યું તે ઓરિજિનલ પ્રશ્નપત્ર હતું, પરંતુ ત્યાં સુધીમાં એક કલાકનો સમય વીતી ગયો હતો. જોકે પરીક્ષા વિભાગ દ્વારા અત્યંત ગંભીર કહી શકાય તે બાબતોમાં એજન્સીને નોટિસ ફટકારવાની તજવીજ હાથ ધરી છે.
જી સર, જે પરીક્ષાનો મામલો સામે આવ્યો છે એને લઈને શું કહેશો? એજન્સી સામે કઈ રીતની?
આપણી વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીમાં BCA સેમેસ્ટર-2ની યુનિવર્સિટી પરીક્ષા દરમિયાન સેન્ટર પર જે ક્યુપીડી એટલે કે online question paper delivery system હતી, જેમાં એક્ઝામ સુપ્રિન્ટેન્ડન્ટ અને આચાર્યની બે આંખ અને ફિંગરપ્રિન્ટથી જ ખુલતું હોય છે, એ એક સિક્યોર હોય છે, જેને બે વખત એ ખોટું પ્રશ્નપત્ર ખોલે છે અને ત્રીજી વખત સાચું ખોલે છે. આ ગંભીર બેદરકારી સામે સિક્યુરિટી એજન્સીને રૂપિયા 10,000નો દંડ પણ કરવામાં આવ્યો છે અને એને નોટિસ પણ આપવામાં આવી છે. અને બીજી વાર આવું જો કરશે તો દંડની રકમ પણ વધશે અને આ ભૂલોનું પુનરાવર્તન થશે તો ભવિષ્યમાં એજન્સી કામ ન કરી શકે એ પ્રકારની પણ વ્યવસ્થાઓનું આયોજન કરવામાં આવ્યું છે. અને વિદ્યાર્થીઓને જે સમય કોઈપણ પ્રકારે એને સમયનું નુકસાન ગયું નથી, કન્ટેન્ટનું પણ કોઈ નુકસાન ગયું નથી, એને પૂરેપૂરો સમય પૂરેપૂરું એને કન્ટેન્ટ આપવામાં અને પરીક્ષકોને પણ સૂચના આપવામાં આવી છે કે આ વિદ્યાર્થી આ પરિસ્થિતિની અંદર તેઓએ પરીક્ષા આપી છે અને આની અંદર એની અંદર વિદ્યાર્થીઓએ સંપૂર્ણપણે મન શાંત રાખીને આ પરીક્ષા આપવાની અમે અપીલ પણ કરી છે અને સદર એજન્સીને નોટિસ પણ આપવામાં આવી છે.